આજે આ ચાર રાશિઓ માટે સુવર્ણ તક છે. તેમના જીવનમાં પ્રગતિ, સફળતા અને ખુશીઓ આવશે. સૌ પહેલા આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. તમે કોઈ મહત્વપૂર્ણ મુસાફરી કરી રહ્યા છો તો તે સફળ સાબિત થશે. નવી વ્યવસાયિક તકો ઊભી થશે, જેનાથી તમારી આવકમાં વધારો થશે અને તમે તમારા પરિવારનો સંપૂર્ણ આદર અને ટેકો મેળવી શકશો. તેમજ તમે કોઈ પણ મોટા નિર્ણય તરફ આત્મવિશ્વાસથી આગળ વધી શકશો. કન્યા રાશિના જાતકો જો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે તો તેમના માટે સારા પરિણામો જોવા મળી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે નવી ઊર્જા અનુભવશો. તમે તમારા વ્યવસાયમાં વૃદ્ધિ અને પ્રતિભાશાળી વ્યક્તિનો ટેકો મેળવશો, જેનાથી નોંધપાત્ર લાભ થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે, પરંતુ તે તમારા લાભ પણ લાવશે. કોઈ ખાસ વ્યક્તિને મળવાથી તમને નોંધપાત્ર નાણાકીય લાભ થઈ શકે છે. યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને મળવાથી તમારા માટે નફાના દ્વાર ખુલશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે સારો રહેવાનો છે. સૌથી સારા સમાચાર તે છે કે તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો અનુભવશો. આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. નાની નાની બાબતોને અવગણીને તમે દિવસને તમારા પક્ષમાં ફેરવી શકશો.